એક વાત સરસ કરી હતી, જીવના કલ્યાણની વાત ઘણી કઠણ છે. શું ઘણી કઠણ છે? પછી દ્રષ્ટાંત દીધું, જેમ શરીરમાં અંદર રોગ છુપાઈને રહ્યો હોય, એ બહુ નિપુણ વૈદ હોય એ નાડી પકડીને જાણી લે છે. નિપુણ તો આમ આવીને આમ બેહેન થોડું ઓલું જોવે ને ત્યાં અડધો પડધો ખબર પડે કે આને આ છે એમ. પણ ગમે ત્યાં છુપાઈને રહ્યો હોય તો નિપુણ વૈદ એને જાણી લેશે આ આ તકલીફ છે એમ. સામાન્ય માણસને ખબર પડતી નથી, સમજ્યા? એમ શુદ્ધ બુદ્ધિવાળા હોય તેને જ કલ્યાણની વાતની ખબર પડે છે. બધાને કલ્યાણની ખબર પડતી નથી. હવે ખબર ન પડે એટલે લોચો બહુ મોટો લાગે. ખબર પડે છે એને એ રસ્તે હાલવું છે, એ રસ્તે બીજાને વાતચીત કરવી છે, એમાં ખબર નથી પડતી એને એમ થાય કે આ આવું શું કામ કરે છે, એમ આવું શું કામ કરે, આ બરાબર નથી, આવું કરાય નહીં. અને ઘણા હરિભગત નિયમ વ્યવસ્થિત પાળતા હોય એટલે બીજે જમતા ન હોય. પછી એવી અમુક અમુક વાતો કરે, થોડીક આમ ભેળવી શેળવી બધી એમ, એ તો એવો છે ને એ એના માના હાથનું ખાતો નથી એમ. મૂળ એને ઘેર જમ્યા ને એટલે રી ચડી ગઈ, બીજું કંઈ નહીં. કોઈ પ્રકારના નિયમ જ ન હોય તો શું કરે? હે, કોઈ પ્રકારના નિયમ નહીં.
જેવો આહાર એવો ઓડકાર, એવી કહેવત છે ને. જેવું અન્ન એવું મન. તો અન્ન તો એક સરખું જ ન હોય, અન્ન તો એક સરખું જ ન હોય, બાજરો તો બાજરો જ હોય ને. હા, તો પછી એમાં અન્નમાં શું ફેરફાર પડે થઈ જાય? હા, એમાં પણ શું થાય, જેવું અન્ન એવું મન કે છે, તો અન્ન તો એક જ સરખું હોય ને. એનો એ જ બાજરો હોય, એનો એ જ બાજરો એ દળાવીને રોટલા કરે. હે, એ તો સંકલ્પ બધા કરે લ્યો ને, એમાં શું વાંધો? બોલો. હા, એ તો બધા નાખે જ ને. તો એ તો પછી આ બનાવે તો એ જે મીઠું ને મસાલા નાખે નાખે, બીજા બનાવે તો ત્રીજા બનાવે તો એ તો એ જ હોય ને, એમાં શું ફેર પડે પછી?
બનાવતા પેલા શુદ્ધિકરણ પોતે કેટલું કર્યું હોય એ અંદર ભળે ને.
એમ જેવું અન્ન એવું મન હોય. કેવી મોટી આમ આમ કેવા વિચક્ષણ વ્યક્તિઓ હોય છે, એ કેવા મસ્ત સૂત્ર બનાવ્યા છે. અને એ પ્રમાણનું જ છે પાછું, એમણે આમ બિહારી દીધું એવું નથી, એવું જ છે, એવું જ છે. જેવું અન્ન ખાવા મળે એવું એનું મન થઈ જાય.
Gangotri जाने के अति विकट मार्ग पर।
ગમે એટલો ખરાબ માણસ હોય પણ સારા પ્રસંગમાં સારા વ્યક્તિ હોય, એના હાથનું જમવા મળે એટલે સારો જ થઈ જાય. ગમે એટલા સારો હોય પણ વ્યક્તિ બરાબર નહીં, એના હાથનું જમવા મળે એટલે એ રાતા દિવસે એવો જ થઈ જાય. કેવા મસ્ત સૂત્ર બનાવ્યા, જેવું અન્ન એવું મન. હે, જેવું અન્ન એવું મન.
આવું છે બધું. હવે દસ ટકા તો બહારથી જ ખાવા મળ્યા. જેવું અન્ન હમ ટાળી નાખ્યા. હોટલનું ખાવા મળ્યા એટલે હોટલવાળાએ રેત થવા મળ્યો, હોટલવાળાએ રેત થવા મળ્યો. હા, પણ એ જ કહું છું, ખાવા મીણ્યા એટલે અહીંયા થવા મીણ્યો ને હે ત્યાં. બોલો, કલાક કલાક, દોઢ દોઢ કલાક, બે કલાક ત્યાં લાઈનમાં બેહે. આમ નિરાંતે સમય કાઢીને જતા હોય છે ને ઘનશ્યામભાઈ, સમય લઈને જતા હોય છે, ખબર હોય ભાઈ અહીંયા બે કલાક રાહ જોવી જ પડશે.
પાંચ કલાક
તે બે કલાક ભાઈઓ ભાઈઓ છોકરા સહિત બધાએ લાઈન મારી એમ.
ઘરમાં પાંચ કલાકે ન કેટલી વાર હોય.
એ ખરા ધીરજવાળા ન કહેવાય, ગજબની ધીરજ કહેવાય. બોલો, માટે રૂઢિ બુદ્ધિવાળા મનુષ્યો હોય તેમણે પોતાનું કલ્યાણરૂપ કાર્ય સાધી લેવું જોવે. ત્યાં સુધી આપણી કથા આવેલી હતી. સ્નાન કરનારા સમગ્ર ભક્તો swaminarayan swaminarayan આવું નામ વારંવાર બોલતા હતા. આ રીત કાંઈક અલૌકિક મહારાજે પ્રવર્તાવી. બોલો, આ બધે નાવા જાય કે નહીં? અત્યારે આ ચોમાસું છે એટલે માણસો છે તે આમ હિલ સ્ટેશને ફરવા જતા હોય, નદીઓ તળાવ ને હોય એમાં નાવા જતા હોય. ઉનાળામાં થોડુંક સરસ મજાનું પાણી હોય નાવા જતા હોય. તે બધે નાવા જતા હોય છે, ત્યાં કણે આમ ધૂન બોલતા છે ને નાતા નાતા. તમે નાવા ગયા છો નદીએ? જુવાન હતા ત્યારે ધબાકા મારવા નહીં ગયા હોય? આ તરતા ન આવડતું હોય એટલે પછી સમજ્યા? અહીંયા તો અહીંયા ભજન કરતા છે ને. રીત સત્સંગની કેવી મહારાજે પ્રવર્તાવી. નાવા જાય તો ન્યાય ધૂન હાલે, બોલો, નાતા નાતા. એ એવી સરસ મજાની પરંપરા પ્રવર્તાવી. તે ક્યાંક હવે થોડું ખરખું છે અને ક્યાંક પછી વિખાઈ ગઈ. હવે પિકનિક થવા માંડ્યું. નાવા ગયા હોય તો મોજ મોજ માટે હોય. ક્યાંક ક્યાંક છે ભાઈ એવું, ભાઈ પવિત્ર સંતન સાથે નાવા ગયા હોય તો ત્યાં વળી જનમંગલના પાઠ કરાય, અભિષેક કરે ઠાકોરજીને, અને પછી ધૂન કરે, swaminarayan swaminarayan બોલે, એકાબીજાને સાથે સ્નાન કરાવવાના ભાવથી માથે જળ નાખે. અને નાતા હોય તો પાછા જ્યાં ઓલા તીર્થ કરવા ગયા હોય ને એ પાછા ઓલા બધા સંતો ભક્તોને સગા સંબંધીને બધાને યાદ કરી કરીને ત્યાં નાય. તો swaminarayan swaminarayan નામ વારંવાર બોલતા, ક્યારેક તાળીઓ વગાડીને swaminarayan નામની ધૂન કરતા નાતા નાતા. આ સ્વયં મહારાજે કરીને પ્રવર્તાવ્યો. મહારાજ લઈ જાય ને નાવા સંતો ભક્તોને સાથે, તમારે ન્યા ધૂન કરાવતા અંદર પાણીમાં. આવી બધું કર્યું ને ત્યારે ટેવ પડી. આ જીવ ક્યાં કરે એમ જ હતો. પછી એક ટેવ પડી જાય ને સ્વાભાવિક રીતે અંગમાં આમ આમ વણાઈ જાય ને પછી વાંધો નહીં. ત્યાં સુધી તો બધી તકલીફ ભાઈ. કેવો સત્સંગનો પ્રતાપ છે. અને રાગે લંગ તો કાંઈ વાત જ નથી ભાઈ.
નાના મોટા બાયુ ભાઈઓ બધાને બોલો રંગ લાગે. આ વખતે તો ધર્મ, ભક્તિ, જ્ઞાન, વૈરાગ્યથી અતિશય તેજસ્વી એવી અનેક સ્ત્રીઓ હે સત્સંગી થઈ. આવી વાત કોઈ પુરાણમાં પણ સાંભળી નથી કે એટલા બધા બહેનો હરિભગત થયા હોય એવું. પુરાણોમાં ક્યાંક આવે કથાઓ, એકાદ બે એકાદ બે સત્સંગમાં, એકાદ બે ને કઈ સત્સંગનો રંગ લાગ્યો એવું આવે. હે, અને આ તો કેટલી બહેનો સત્સંગમાં. જેટલી ગ્રહસ્થ સ્ત્રીઓ સત્સંગી થાય તેમણે પોતાના પતિ સિવાયના પુરુષ માત્રને પોતાના ભાઈ અને પિતાને તુલ્ય માન્યા હતા. નજર ન જાય ક્યાંય બીજે. આમ થાય ને ત્યારે સત્સંગ થયો કહેવાય. મસ્ત રીતે પ્રવર્તાયો મહારાજે. જેને નાનું બાળક ન હોય કે જે સ્વયં સગર્ભા ન હોય એવી સત્સંગી યુવતીઓ તે બધી જ પોતાના દેહનું તપથી દમન કરતી હતી. તપ કરતા હતા બેનો હોતા. હવે કેમ થાય, મારાથી તો ન થાય. અરે મહારાજને રાજી કરવાનું સ્થાન એક. સત્સંગની બધી યુવતીઓ ચાતુર્માસ પર્યંત અથવા એક માસ સુધી ધારણા પારણા ખાસ કરતી હતી. સમગ્ર એકાદશી હરિજયંતીના વ્રત કરતી હતી. કેટલીક સત્સંગ સ્ત્રીઓ શ્રીહરિને રાજી કરવા માટે એકાદશીના વ્રતને ઉજવતી હતી, તેમજ સંતોને અને વિપ્રોને જમાડતી હતી દ્વાદશીને દિવસે. સત્સંગ થાય એની વાત જુદી ભાઈ, એની વાત જ જુદી હોય. પધરામણી કરવા જાય ને એટલે અમને આમ થોડોક અંદાજ આવી જાય કે આ ઘરમાં સ્ત્રીઓનો સત્સંગ વધારે છે એમ.
ઓના કરતાં સત્સંગ બહેનોને વધારે છે એ ખબર પડે. સમજ્યા?
पृथ्वी पर उतर आए हों।
ફોટા હોય ઠાકોરજીના, પછી જ્યાં કાંઈ બધી તૈયારી થઈ હોય એની માથે અંદાજ થોડોક
के शरीर के भाग रूप
कंठवर्णी जब मुक्तिनाथ आ पहुंचे तब उनकी उम्र थी लगभग साढ़े बारह वर्ष।
આવે. અહીંયા થોડુંક અહીંયા સત્સંગનું બળ બહેનોને વધારે છે અને એના બળથી આને થોડો થોડો સત્સંગ છે એમ. ક્યાંક ક્યાંક પુરુષોને સત્સંગ હોય અને બહેનોનો ન હોય એ થોડીક ખબર પડે.
हिमालय की गोद से बहता निर्मल जल यहाँ मुक्तिनाथ मंदिर।
અહીંયા પુરુષોનો સત્સંગ છે, બહેનોને થોડો થોડો પરાયણનો હોય છે એમ.
एक सच्चे
એટલે નહીં ખબર પડી જતી હોય છે.
मुक्तिनाथ पहुंचने के लिए पुनः काली गंडकी
હે હે
अतिशय मिल गया।
ભાવ વગર ભાવ.
भयानक और अतिशय भयानक और घातक स्थितियों का रात भर सामना करते हुए।
શુભ સત્સંગ કરીને અનેક સત્સંગી સ્ત્રીઓ ગૃહસ્થાશ્રમ ત્યાગ કરીને સાંખ્યોગી થઈ હતી. ઓહો હો હો સાતસોની આજુબાજુ મહારાજ વખતે સાંખ્યોગી હતા.
आत्मा कण कण में व्याप्त है और परमात्मा ने प्रमाणित की हुई मूर्ति में तो उनका वास जरूर होता है।
કેટલા? પાંત્રીસો પર સાધુ હતા.
परमात्मा और कहाँ बसते हैं? अपने धाम में।
કેટલા સાધુ મહારાજે કર્યા?
और यहाँ इस पृथ्वी पर ब्रह्म स्वरूप संत में।
અઠવાડિયામાં બે સરેરાશ એવી આવે. કેટલા? અઠવાડિયામાં બે.
और यहाँ इस पृथ्वी पर परमात्मा और कहाँ बसते हैं?
મહારાજ ક્યારે સત્સંગમાં આવ્યા? અઠાવનમાં ગાદીએ બેઠા. રામાનંદ સ્વામીને કેટલા સાધુ હતા?
जरूर होता है।
પચાસ. પચાસ સાધુ હતા રામાનંદ સ્વામી. આધારાનંદ સ્વામીની વાતમાં એવું આવે છે, પચાસ સાધુ અને હજારેક હરિભગત હતા. અને આ જે કીધા ને એ બધા જ અઠ્ઠાવન ઓગણોતરા કાળ સુધી હતા. પછી અવસ્થા થઈ એટલે સમયાંતરે એક એક બબે એક એક બબે ધામમાં જતા રહ્યા. પણ ઓગણતરા કાળ સુધી આ બધા હતા એવું નોંધ્યું છે. રામાનંદ સ્વામીના જે હતા એ એમ.
હા, એ થોડા થોડા આમ તેમ. હું ઘનશ્યામભાઈ, વરસના અઠવાડિયે કેટલા થાય? બાવન.